Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની ગાજરમાંથી બનતી રેસીપી લઈને આવી છું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે, ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક કિલો ગાજર લીધેલા છે, જે સરસ મજાના અત્યારે માર્કેટમાં મળે છે, એકદમ લાલ હોય તેવા, અને તેની સ્કીન મેં કાઢી લીધેલી છે. હવે એક આપણે મિક્સર જાર લેશું, તેમાં આપણે અત્યારે એક વાટકી કાજુ અને બદામ લીધેલા છે. હવે તેને આપણે તેમાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. બહુ પાવડર નથી કરવાનો, આવું અધકચરું જ વાટવાનું છે. હવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. હવે તેમાં આપણે એક વાટકી જેટલો મિલ્ક પાવડર છે તે એડ કરી દઈ, અડધા કપ જેટલો આપણે ટોપરાનું ખમણ છે તે પણ આપણે એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તેમાં આપણે પાંચ ચમચી જેટલો એલચી પાવડર એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ગાજરને પણ મેં આવી રીતના નાના નાના ટુકડા કરીને રાખેલા છે. હવે એક આપણે ફરીથી મિક્સર જાર લેશું, તેમાં આપણે તેને એડ કરવાના છે. અહીંયા આપણે ખમણવાના નથી, જો તમારી પાસે ચોપર હોય તો તેમાં પણ તમે કરી શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને ચણ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે ચણ થઈ ગયું છે. આવું જ દરદરું આપણે વાટવાનું છે. હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધા ગાજરને આ રીતના ચણ કરી દેવાના છે. તમે જોઈ શકો છો સરસ રીતે ચણ થઈ ગયા છે. હવે એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે અત્યારે એકથી બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. હવે જે ખમણેલા ગાજર હતા અથવા તો ચણ કરેલા ગાજર છે તે આપણે તેમાં એડ કરી દેશું. મેં અહીંયા ગાજરની રેસીપી ઘણી મૂકેલી છે. ગાજરની ખીર છે, ગાજરનો હલવો છે અને તે પણ ખમણિયા વગર ઇન્સ્ટન્ટ ફટાફટ કુકરમાં બની જાય તેની રેસીપી મેં શેર કરેલી છે. તમારે જોવી હોય તો યુટ્યુબમાં જઈને તમે જોઈ શકો છો. આ વખતે હું ગાજરની બરફીની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, ઘીમાં સરસ રીતે સંતળાઈ ગયા છે અને એકદમ સરસ રીતે ગળી પણ ગયા છે. હવે તેમાં અત્યારે એક વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે. ગળાશ તમે વધઘટ કરી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. હવે જેમ ખાંડ મેલ્ટ થશે તેમ તેનો કલર પણ ચેન્જ થતો જશે અને ખાંડમાંથી સરસ રીતે પણ પાણી એકદમ નીકળશે, એટલે ગાજર સરસ રીતે અંદર બફાઈ પણ જશે. હવે ઢાંકીને આપણે એકથી બે મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને ખાંડ પણ સરસ રીતે અંદર મેલ્ટ થઈ ગઈ છે.
હવે તેમાં આપણે એક વાટકી જેટલું દૂધ એડ કરવાનું છે અને સરસ રીતે આપણે થવા દેશું તેને. તમે જોઈ શકો છો દૂધ સરસ રીતે અંદર બળી ગયું છે. હવે જે ડ્રાયફ્રૂટનો પાવડર હતો તે આપણે તેમાં થોડો થોડો એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને આને ડબ્બો ભરીને તમે ફ્રીજમાં પાંચથી છ દિવસ સુધી સરસ રહેશે. હવે પેનમાંથી એકદમ સરસ રીતે છૂટું પડે ત્યાં સુધી આપણે તેને રાખશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈ એટલે સરસ મજાની શાઇનિંગ પણ આવી જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. એટલે થોડી વારમાં તે ઘટ પણ થવા લાગશે. તમે જોઈ શકો છો પેનમાંથી એકદમ સરસ રીતે છૂટું પણ પડી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં એક પ્લેટ લીધેલી છે, તેને મેં ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. હવે તેમાં તેને આપણે લઈ લેશું અને સરસ રીતે આવી રીતના આપણે પ્રેસ કરી દેવાનું છે. હવે તેને આપણે પિસ્તાની કતરણથી આપણે ઉપરથી ગાર્નિશ કરી દેશું અને આવી રીતના ઉપરથી આપણે થોડુંક પ્રેસ કરી દેવાનું છે. હવે આ બરફીને આપણે ઠંડી થાય પછી જ આપણે તેનું કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે તેનું આપણે કટિંગ કરી લે, એકદમ ઇઝીથી થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ગાજરની બરફી તૈયાર થઈ છે. હવે આ બરફીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની ગાજરમાંથી બનતી રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.